બળાત્કારની વધી રહેલી ઘટનાઓ વચ્ચે સગી દીકરી સાથે સગા પિતાએ જ યૌન શોષણ કર્યું હોવાની ઘટના બનતા ચકચાર મચી જવા પામ્યું છે. હાલ તો સુરતની જાણીતી કંપનીમાં કોન્ટ્રાક્ટર પર કામ કરતા યુપીના વતનીની પોલીસે ધરપકડ કરી જેલ હવાલે કર્યો છે. સુરતની ઈચ્છાપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ આરોપી સુરતની એક કંપનીમાં કોન્ટ્રાક્ટ પર નોકરી કરતો હતો. તે પત્ની, પુત્રી અને બે ભાઈ બહેનો સાથે રહેતો હતો. પીડિત દીકરી અહીં હિન્દી વિદ્યાલયમાં ધોરણ છ સુધી ભણ્યા બાદ વતન પરત ગઈ હતી. અહીં વડીલોપાર્જિત જમીનના ઝઘડા વચ્ચે પત્ની પણ દોઢ વર્ષ માટે યુપી જતી રહી હતી. વર્ષ બે હજાર ઓગણીસમાં જ્યારે દીકરી ધોરણ આઠમાં ભણતી હતી ત્યારે એક રાત્રે સંયુક્ત પરિવારમાં મોટા પપ્પા અને અન્ય સંબંધીઓ વચ્ચે ઊંઘતી હતી. આ સમયે પિતાએ તેની આસપાસ આવી દુષ્કર્મ આચર્યું હતું. જ્યારે દીકરીએ પોતાની માતા અને દાદા દાદીને પિતાના આ ક્રૂર કૃત્યની જાણ કરી ત્યારે કુટુંબે પિતાને ઠપકો આપ્યો હતો, પણ તે બદલાયો ન હતો. પોતાનું દુષ્કૃત્ય છુપાવવા ઝઘડો કરી બેઠો હતો. ત્યારબાદ પીડિતાએ રાત્રે દાદી સાથે રૂમ બદલ્યો અને પિતાથી બચવા લાગેલી હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં દીકરીને ફરીથી ધોરણ બારમાં અભ્યાસ માટે માતા અને ભાઈ સાથે સુરત મોકલવામાં આવી હતી. જોકે અહીં પણ પિતાએ પોતાની દાનત બગાડવાનું બંધ કર્યું ન હતું. પુત્રી ના પાડતી ત્યારે તેને માર મારતો હતો. માતા અને પિતાની વચ્ચે રોજિંદા ઝઘડા થતા હતા. દીકરી સતત ભય અને ત્રાસમાં જીવતી હતી. દોઢ માસ સુધી તેના કાકાના ઘરે રહીને પોતાના તૂટેલા જીવનને સાચવવાનો પ્રયાસ કર્યો હતો. પીડિતાએ જણાવ્યું હતું કે જ્યારે તે માત્ર તેર વર્ષની હતી ત્યારે પિતાએ પ્રથમ વખત તેના પર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારથી જ સતત છ વર્ષ સુધી તેનું શારીરિક શોષણ કરતો રહ્યો. આ અતિશય પીડાથી છુટકારો મેળવવા માટે તે ચારથી મેના રોજ સવારે ઘર છોડીને સુરત રેલવે સ્ટેશન પર પહોંચી હતી. ત્યાં તેણે બે દિવસ ભૂખ્યા તરસ્યા જીવન વિતાવ્યું હતું. અંતે એક ઓળખીતાને સંપર્ક કરી તે ઈચ્છાપોર પોલીસ મથક પહોંચી હતી અને પિતાની વિરુદ્ધ સમગ્ર ઘટના જણાવતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પિતાની ધરપકડ કરી તેને જેલ હવાલે કર્યો છે. તો આ અંગે એસીપી દીપ વકીલે જણાવ્યું કે ભોગ બનનારની ફરિયાદના આધારે બીએનસીની કલમ અને પોસ્કો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભોગ બનનાર પોતાના ઘરેથી નીકળી ગઈ હતી ત્યારે પિતા મિસિંગની ફરિયાદ દાખલ કરવા માટે પોલીસ સ્ટેશન આવ્યો હતો. તેની શોધખોળ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી હતી. ત્યાર પછી પીડિત પોતે પોલીસ સ્ટેશન હાજર થઈ હતી. બે હજાર ઓગણીસ એટલે છ વર્ષથી પિતા તેની સાથે દુષ્કર્મ આચરી રહ્યો હતો. તેને માર મારવામાં પણ આવી રહ્યો હતો, જેના કારણે તે ઘર છોડીને નાસી ગઈ હતી. મિસિંગ સગીરાની શોધખોળ દરમિયાન આ આખી હકીકત સામે આવી હતી.
ગત તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના લગભગ દોઢ વાગ્યાના સુમારે અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે ભોગ બનનારની ફરિયાદના આધારે બીએનએસ કલમ ચોસઠ બે એફ આઈ જે એમ તેમજ પાસઠ એક, એકસો પંદર એક તથા પોક્સો એકની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે ગત તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ ભોગ બનનાર પોતાના ઘરેથી જતા રહેલ હતા અને તેઓના પિતાશ્રી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે મિસિંગની ફરિયાદ આપવા આવેલ હતા.
અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે ભોગ બનનાર સગીર વયના હોય તેઓની મિસિંગની જાહેરાત લઈ તેઓની શોધખોળ શરૂ કરવામાં આવેલ હતી. શોધખોળ દરમિયાન ભોગ બનનારના મિત્રોના ઘરે તપાસ કરતા તેઓને જાણ કરતા ત્યારબાદ ગત તારીખ દસ પાંચના રોજ ભોગ બનનાર પોતે પોલીસ સ્ટેશન આવેલ હતા અને તેઓએ જણાવેલ હતું કે પાછલા લગભગ છ વર્ષથી, એટલે કે બે હજાર ઓગણીસથી તેમના પિતાજી દ્વારા તેમની સાથે બળજબરીપૂર્વક શારીરિક અડપલા કરી અને બળાત્કાર થઈ રહ્યો હતો અને માર મારવામાં આવી રહ્યો હતો. આથી તેઓ આ કારણથી ઘર છોડીને નાસી ગયેલ હતા. અત્રેના પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ અધિકારી તેમજ થાણા ઇન્ચાર્જ દ્વારા ભોગ બનનાર બાળકીની વિશેષ પૂછપરછ કરતા તેઓએ જણાવેલ હતું કે તેઓ આ ત્રાસથી પોતાનું ઘર છોડીને ગત તારીખ ચારના રોજ જતા રહેલ હતા, બે દિવસ રેલવે સ્ટેશન રહેલ હતા અને ત્યારબાદ તેઓ પોતાની બહેનપણીના ઘરે જતા તેમને જાણવા મળેલ હતું કે પોલીસ તેમની શોધખોળ કરી રહેલ છે. આથી તેઓએ માં હિંમત આવતા તેઓ હિંમત દાખવીને પોલીસ સ્ટેશન અત્રેના પોલીસ સ્ટેશન આવીને સમગ્ર બનાવની વિગત જણાવેલ હતી. આમ મિસિંગ બનનારની શોધખોળ દરમિયાન પોલીસ દ્વારા શોધ કરાતા આ આખો બનાવ પ્રકાશમાં આવેલ છે અને બાળકીના પિતા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે તથા વિશેષ તપાસ ચાલુ છે.